કિંમત માત્ર 1,99,000ની કિંમતમાં Hyundai Verna car વેચવાની છે. 1.6 ડીઝલ એન્જિન સાથે કાર છે અને કારનું મોડલ વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને વગેરેની ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai Verna કારની મોડલની, તો 2012નું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે. કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે. મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો, પુશ સ્ટાર્ટ બટન અને એરબેગ, એબીએસ બ્રેક અને કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે. નો એક્સિડન્ટ કાર છે. કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે અને કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળશે. ટોપ મોડલ કાર જોવા મળશે પુશ સ્ટાર્ટ બટન સાથે અને ખૂબ જ ઓછી હાલેલી કાર છે. કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે Hyundai Verna કારના માલિકની, તો માલિકનું નામ નિલેશ ભાઈ છે અને નિલેશભાઈએ કારની કિંમત 1,99,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો મિત્રો, નિલેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 93136 13564. નિલેશભાઈનો મોબાઈલ નંબર છે. 1,99,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે અને વર્ના કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ સિંસલી, નામ નિલેશ ભાઈ. નિલેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નિલેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.